જય શ્રી સ્વામિનારાયણ. અમે તિરુપતિ બાલાજી ભગવાનના દર્શન કરવા માટે જ્યારે તિરુમાલા પર્વત ઉપર વાહનના માધ્યમથી જઈ રહ્યા છીએ ત્યારે આગળ શહેરમાં આવેલા જે અમુક અમુક મંદિરો તથા તિરુમાલા પર્વતમાળા એના દર્શન તમે કર્યા. હવે મુખ્ય જે સ્થાન છે એ તરફ જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે પર્વતમાળાની અંદર પણ વચ્ચે વચ્ચે ઘણા બધા દર્શનીય સ્થાનો આવતા હોય છે. તમે આ માહોલ જોઈને, માણસો જોઈને જ નક્કી કરી લેશો કે આ બાલાજી છે, કારણ કે તિરુપતિ બાલાજીમાં પોતાના કેશનું દાન દેવાનો ખૂબ જ મહિમા છે. એટલે આ બાલ વૃદ્ધ, નાના મોટા બધા જ અહીંયા વાળ ઉતરાવતા હોય છે, એટલે ક્યાંક ક્યાંક એવું પણ તમને નજરે ચડશે. તો આ પર્વતમાળાની અંદર જતા વચ્ચે પહેલું એક ગણપતિ મંદિર આવે છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. ત્યાર પછી અમે જઈ રહ્યા છીએ વેણુગોપાલ ટેમ્પલ. તો ત્યાં થોડીવાર લાઈનમાં ઊભા રહી અને બંસરી વગાડતા એવા ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી એમના દર્શન કરી અને ત્યાંથી અમે ગાડીઓના માધ્યમથી આગળ જઈ રહ્યા છીએ. બંને બાજુ હરિયાળા વૃક્ષોની હારમાળા તમે જોઈ રહ્યા છો. તો એને નિહાળતા નિહાળતા આજે તિરુમાલા પર્વતની અંદર આવેલી પાતાળ ગંગા, તો એના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. એવા સુંદર મજાના દ્રશ્યો તમને નજરે પડશે કે જે દ્રશ્યો તમે હિમાલયની અંદર જો ગયા હો તો જોયા હોય, કારણ કે પર્વતમાળા હોય તો આપણે સમજી શકીએ કે ચોમાસાનો સમય હોય તો આખી પર્વતમાળામાંથી નીતરી અને પાણી, ઝરણાઓ વગેરે વહેતા હોય. પણ ખાસ કરીને ઉનાળા શિયાળામાં આવી વસ્તુ ઓછી જોવા મળે છે. ક્યાંક ક્યાંક એવી દૈવી ભૂમિ હોય ત્યાં જ એવું જોવા મળે. તો જેનું નામ જ પાતાળ ગંગા છે. તો ઘણા બધા પગથિયાને ઉતર્યા પછી અમે, તમે જોઈ રહ્યા છો આ પાતાળ ગંગા સરસ મજાના પર્વતીય પ્રાંતમાંથી ખળખળ કરતા ઝરણાઓ વહી રહ્યા છે. એકદમ મીઠું મધુરું અને એકદમ નિર્મળ જેનું જળ છે. બે ત્રણ જગ્યાએથી જળ આવે છે, ક્યાંક મોટો પ્રવાહ છે, ક્યાંક નાનો પ્રવાહ છે. તો આ સ્થાનની અંદર એને પાતાળ ગંગા તરીકે ઓળખવામાં આવે છે.
કોઈ દર્શન કરીને નીકળી જતા હોય, કોઈ વળી શ્રદ્ધાળુ હોય તો છેક જળ સુધી પહોંચતા હોય, કોઈ જળનું આચમન કરતા હોય, કોઈ મસ્તકે ચડાવતા હોય, તો કોઈ વળી એને પાત્રોની અંદર ભરી અને શ્રદ્ધાળુઓ ઘેર સુધી પણ લઈ જતા હોય છે. આપણા દેશની અંદર બે ગંગાઓનો ખૂબ જ મહિમા છે, એક આકાશ ગંગા અને બીજી પાતાળ ગંગા. તો પાતાળમાંથી એની મેળે જે નીકળતું જળ હોય એને પાતાળ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. તો અમે ત્યાં દર્શન કર્યા તથા જળ વગેરે લઈ અને મસ્તકે પણ ચડાવ્યું. તો એના દર્શન કરી અને વળી પાછા જેટલા હતા એટલા પગથિયાઓ ચડી અને અમે ગાડીના માધ્યમથી હવે આગળ જવાના છીએ. પર્વતમાળાની અંદર રહેલા સરસ મજાના જે રસ્તાઓ એના ઉપર ચાલવાનો પણ ખૂબ જ આનંદ આવતો હોય છે. વળી માણસોનો ધસારો, વાહનોનો ધસારો એ પણ એટલો જ છે. તો એના ઉપરથી આપણે અંદાજ માંડી શકીએ કે આટલા બધા લોકો જ્યારે બાલાજી ભગવાનને મળવા માટે જતા હોય તો સહજ છે કે ત્યાં ટ્રાફિક કેટલું હોઈ શકે. અને આખી દુનિયા જ્યારે આટલો બધો શ્રદ્ધા અને વિશ્વાસ રાખી અને આ સ્થાનની અંદર વિકટ પહાડીની વચ્ચે જ્યારે જતી હોય તો આંધ્રપ્રદેશની સરકારે પણ એને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે એના માટે આ પર્વતમાળાની અંદર પર્વતોનું કટિંગ કરી અને કાળા ભમર જેવા રોડ બનાવેલા છે. ઘણી બધી ગોળાઈઓ, વાંકાચૂકા રસ્તાઓ. પણ આશ્ચર્યની વાત એ છે કે જવાનો રસ્તો પણ જુદો છે અને વળવાનો રસ્તો પણ જુદો છે. બે વાહન સામ સામે ટકરાય એવું રાખ્યું નથી, કારણ કે બાલાજી ભગવાન તો ચોવીસે કલાક જાગતા હોય, રાત્રિના સમયમાં પણ એવો સુંદર માહોલ હોય એટલે રસ્તાઓ સતત ચાલુ હોય. તો અમે આગળ જતા જે બીજું તીર્થ છે જેને પાપ વિનાશન તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. જેવી રીતે તમે હમણાં પાતાળ ગંગાના દર્શન કર્યા તો એવી જ રીતે આ જે સ્થાન છે એને આકાશ ગંગા તરીકે ઓળખવામાં, તમે જોઈ રહ્યા છો ગૌમુખ છે, એમાંથી બહોળા પ્રમાણમાં જળની ધારાઓ પડી રહી છે. આ ગંગાની પવિત્ર ધારા છે એવું માનવામાં આવે છે. નીચે ગંગાજીનું સુંદર મજાનું મંદિર છે એ પણ તમે જોઈ રહ્યા છો. ઘણું બધું ટ્રાફિક છે. તો એવું કહેવાય છે કે આ પાપ વિનાશન તીર્થની અંદર જઈ અને જે દર્શન કરે અથવા તો જે ભાવથી સ્નાન કરે, અમે લોકો સ્નાન કરી બધી ધારાઓને ઝીલી અને આગળ જઈ રહ્યા છીએ તો એને જ ભગવાન બાલાજીના દર્શન થાય છે. અને અથવા તો દર્શન કરે પણ બાલાજી ભગવાન તીર્થયાત્રાને સંપૂર્ણપણે ત્યારે જ સ્વીકારે છે કે આ પાપ વિનાશન તીર્થમાં સ્નાન કરી પોતાના પાપો તાપ એને બાળી અને પવિત્ર થઈને પરમાત્મા સુધી પહોંચે ત્યારે જ પરમાત્મા એનો સ્વીકાર કરે છે, એને આવકાર આપતા હોય છે. તો આ પાપ વિનાશન તીર્થ કહેતા જે આકાશ ગંગા. તો એમાં સ્નાન કરી, એનું આચમન કરી, ગંગાજીના દર્શન કરી અને વળી પાછા અમે ગાડીના માધ્યમથી જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે આ તિરુમાલા પર્વતમાળા છે. ઘણી બધી ઊંચાઈ હોય, હવાની ગતિ જ્યારે તેજ હોય ત્યારે ત્યાં વીજળી ઉત્પન્ન કરવાની વ્યવસ્થા પણ આંધ્રપ્રદેશ સરકારે કરેલી છે. સરસ મજાની પવનચક્કીઓ ફરતી દેખાય છે. વળી આટલા બધા યાત્રાળુઓ આવતા હોય, લાઇટોની વ્યવસ્થા, કેટલા મોટા મોટા ફોક્સ ગોઠવવામાં આવ્યા છે, મોટા મોટા લાઇટના સ્તંભ જેને તમે નજરે જોઈ રહ્યા છો. રોડની સુંદર વ્યવસ્થા છે. તો આ બધો જ નજારોને નિહાળતા નિહાળતા અમે મુખ્ય મંદિર તિરુપતિ બાલાજી તરફ જઈ રહ્યા છીએ. લગભગ ત્રણ ચાર કિલોમીટરની તો લાઈન હોવી જોઈએ. તમે જોઈ રહ્યા છો, આ લાઈનના છાપરા દેખાઈ રહ્યા છે. વ્યવસ્થાઓ તો ખૂબ સુંદર કરવામાં આવેલી છે, એટલે દર્શનાર્થીઓને તકલીફ ન પડે, પણ પરમાત્માની પ્રતીક્ષા તો જરૂરથી કરવી જ પડતી હોય છે. આપણને એમ થાય કે આટલા બધા સ્થાનો મૂકી અને ભગવાન આ પર્વત ઉપર કેમ ચડ્યા હશે? ઇતિહાસ બહુ મોટો છે, આપણી પાસે સમય ઓછો છે, એટલે હું બિલકુલ ટૂંકમાં તમને ઇતિહાસ બતાવું છું. આખો જે તમે નિરખી રહ્યા છો એ મંદિરની આસપાસનો માહોલ છે, જાણે નાનું એવું શહેર વસ્યું હોય એવું આપણને દેખાય છે. ભગવતજીની અંદર કથા છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણમાંથી કયા દેવ મોટા? કહેતા ધીરજવાન. તો એની પરીક્ષા કરવાનું ભૃગુ ઋષિને સોંપ્યું અને ભૃગુ ઋષિએ બ્રહ્માજીની પરીક્ષા કરી તો બ્રહ્માજી ગરમ થઈ ગયા, શિવજી પણ ગરમ થઈ ગયા. ત્યાર પછી શેષશાહી ભગવાન નારાયણની પાસે ગયા અને નારાયણની છાતીમાં જ્યારે ભૃગુમુનિએ પગનો પ્રહાર કર્યો, લાત મારી, ત્યારે ભગવાન ઊભા થઈ અને ક્ષમા માગીને એવું બોલ્યા કે મારી કઠોર છાતી તમારા કોમળ ચરણને વાગી હશે. તમે એલડીના માધ્યમથી ભગવાન બાલાજીના દર્શન કરી રહ્યા છો અને આજુબાજુનો જે કોઈ માહોલ છે એ અંદર તો કેમેરાને એન્ટ્રી નથી, પણ આ બહારથી મુખ્ય શિખર, પાછળની પર્વતમાળા અને આખું જ મંદિરનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. સરસ મજાના સોનાના જેને કળશો લાગેલા છે, તો એ આ મંદિર છે. તો વિષ્ણુ ભગવાને જ્યારે આવું કહ્યું ત્યારે ભૃગુમુનિ પગમાં પડ્યા, પણ લક્ષ્મીજી કોપાયમાન થયા, કારણ કે ભગવાનની છાતીમાં કહેતા વક્ષસ્થલમાં લક્ષ્મીજીનો નિવાસ છે. એટલે લક્ષ્મીજી ભગવાનને કહે છે કે આવી રીતે તમને લાત મારી તોય તમે કાંઈ બોલ્યા નહીં, આવી નાદારી થોડી ચાલે, એમ કહી અને લક્ષ્મીજી રિસાઈ અને મૃત્યુલોકની અંદર આવતા રહેલા. તમે આ સોનાનું શિખર સરસ મજાના મજબૂત સુવર્ણના પતરાથી જડેલું જોઈ રહ્યા છો. તો લક્ષ્મીજી તો અહીંયા આવતા રહ્યા, પણ ભગવાન ત્યાં એકલા થઈ ગયા અને પછી પરમાત્મા લક્ષ્મીજીની શોધમાં નીકળેલા અને એવું કહેવાય છે, આ તમે ભગવાન બાલાજીના દર્શન કરી રહ્યા છો, આ ઓરિજિનલ ભગવાન તિરુપતિ બાલાજીનું સ્વરૂપ છે. અમને ખાલી પિતાંબર પહેરાવેલું હોય એવું તમે જોઈ રહ્યા છો, પણ યાદ રાખો કે જ્યારે લક્ષ્મીજી આવતા રહ્યા તિરુમાલા પર્વત ઉપર, ત્યારે ભગવાન પણ પાછળ એમને શોધતા શોધતા આવેલા અને અહીંયા ભગવાન અને લક્ષ્મીજીના લગ્ન થયેલા અને એવી માન્યતા છે કે એવા ધામધૂમથી જ્યારે લગ્ન થયા ત્યારે ભગવાનને કુબેર ભંડારીની મદદ લેવી પડેલી. એમની પાસે રૂપિયા માંગ્યા ત્યારે કુબેર ભંડારીએ કહ્યું કે તમે પાછા આપો તો આપો, અને કુબેર ભંડારીને બોલી કરીને ભગવાને રૂપિયા એની પાસેથી લીધેલા. અને જેથી કરી અને અહીંયા સુવર્ણ અથવા તો ધન વગેરેનું દાન કરવાનો, ક્યાંક વસ્ત્રદાન વગેરેનો મહિમા હોય, પણ અહીંયા ધન અને સુવર્ણ બેનો ખૂબ જ મહિમા છે. ભગવાને ધામધૂમથી લગ્ન કર્યા, કુબેર ભંડારીનું એની માથે દેવું હતું. ભગવાને એને કીધું કે કળિયુગનો અંત આવશે ત્યાં સુધીમાં મારા ભક્તો દ્વારા એ પૈસા હું તમને ચૂકવી દઈશ. તો એ ભાવનાને લક્ષ્યમાં રાખી અને આજે ભગવાનનું દેણું ચૂકવવા માટે, પોતાની ભાવના વ્યક્ત કરવા માટે ભક્તો જોડીની અંદર અઢળક દાન કરતા હોય છે અને એટલા માટે જ આને સમૃદ્ધિશાળી મંદિર કહેવાય છે. વધારે મારે કહેવાની જરૂર નથી, પણ તમે યાદ રાખો કે એક વર્ષની અંદર એકસો ને પચાસ કરોડ રૂપિયાના તો ખાલી અહીંયા વાળ ઉતરે છે. તો આના ઉપરથી દોઢ અબજ રૂપિયા થયા. તો આના ઉપરથી તમે આ મંદિરની સમૃદ્ધિ અને ભક્તોની ભગવાન પ્રત્યેની એક પ્રકારની ભાવના, લક્ષ્મીપતિની માથે દેણું હોય નહીં, પણ ભક્તોને આ વર્ષો ગયા પછી કેવી પરમાત્માના પ્રત્યે ભાવના હશે. માણસને વાલામાં વાલા પોતાના વાળ હોય તો એને ઉતારી પોતે કદરૂપો થઈ અને પરમાત્માના ચરણમાં વાળને પણ અર્પણ કરી દે છે. તો આવું આ બાલાજીનું મંદિર છે. બહુ સુંદર મજાનો એનો ઇતિહાસ છે, પણ આપણી પાસે એનો ટાઈમ નથી. તો તમે જોઈ રહ્યા છો કે લગભગ પાંચેક કલાક જેવું લાઈનમાં ઊભા રહી અને અમે બાલાજી ભગવાનના દર્શન કર્યા. રિઝર્વેશન કરાવી અને જનરલ લાઇનની અંદર અમે ઊભેલા, પણ બહુ સરસ રીતે બાલાજી ભગવાનના દર્શન થયા. અહીંયા બાલાજી એક જ સ્વરૂપની અંદર બિરાજે છે. તમે કોઈ શૃંગારના જ્યારે દર્શન કરો ને ત્યારે નીચે ધોતી હોય અને ઉપર ભગવાનને સાડીનો ખેસ હોય, એટલે લક્ષ્મી અને નારાયણ બંને એક જ સ્વરૂપે બિરાજે, એટલે કાયમ આવા શૃંગાર એમને કરવામાં આવે છે. તો અમે પાછા વળ્યા ત્યારે સાંજ પડી ગઈ છે. તમે જોઈ રહ્યા છો બાલાજી શહેરનો નજારો, જાણે મૈસૂરનો વૃંદાવન ગાર્ડન હોય એવું સરસ મજાનું લાઇટિંગ તમને દેખાઈ રહ્યું છે. મોટી મોટી હોટેલો, મોટેલો, મોટા મોટા રહેવા માટેના એપાર્ટમેન્ટ, અલગ અલગ પ્રકારના મંદિરો, સુંદર મજાના આ બાલાજી શહેરના રાજમાર્ગો એને પણ તમે જોઈ રહ્યા છો. તમામ રાજમાર્ગો છે એને રોશનીથી સજાવવામાં આવ્યા છે. સરસ મજાનું લાઇટિંગ તમને દેખાઈ રહ્યું છે. તો એનું પણ એક કારણ છે કે અમે જ્યારે અત્યારે અહીંયા પાછા વળી રહ્યા છીએ તો એ શિવરાત્રિના આગળના દિવસો છે.
બે દિવસ પછી શિવરાત્રિ છે, તો આ સ્થાનની અંદર બાલાજીમાં સરસ મજાનું એક શિવ મંદિર આવેલું છે. તમે નંદીશ્વરના દર્શન કરી રહ્યા છો. તો એ શિવ મંદિરમાં શિવ ભક્તો શિવરાત્રિ મનાવવા માટે પાંચ દિવસ અગાઉથી આવું સરસ મજાનું લાઇટ ડેકોરેશન કરી અને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવાની મહેનત કરી રહ્યા છે અને એટલા માટે આ તમને દિવ્ય અને ભવ્ય નજારો દેખાઈ રહ્યો છે. સરસ મજાના શિવાલય, શિવ પાર્વતી વગેરેની મૂર્તિઓ તમે જોઈ રહ્યા છો. ભક્તો બધા નાચી રહ્યા છે. તો આ બધા જે ચિત્રો છે એ રોશનીના માધ્યમથી તમે દર્શન કરી રહ્યા છો. તો આ શિવરાત્રિનો જે માહોલ, ભલે બાલાજી ભગવાન છે એનું વૈષ્ણવ મંદિર કહેવાય, પણ છતાંય બંને દેવો તો એક જ ગણાય. એને તમે નંદીશ્વર શિવજી એને પણ જોઈ રહ્યા છો. સાથે સાથે ગણપતિ વગેરેની પણ સુંદર મૂર્તિઓ છે અને લોકો કંઈક વગાડી રહ્યા છે, ગાઈ રહ્યા છે અને નૃત્ય પણ કરી રહ્યા છે. તો આ સુંદર નજારો નિહાળી અમે પરત પાછા ઉતારે આવ્યા છીએ. તો આ તિરુપતિ બાલાજીના દર્શન તમને કરાવ્યા. ભાવથી સૌને અમારા જય સ્વામિનારાયણ.